ભારત સરકારે અમેરિકાથી આયાત થતા કાચા કપાસ પરની કસ્ટમ ડ્યુટી બેતાળીસ દિવસ માટે રદ કરતા સુરેન્દ્રનગરના ખેડૂતો પર ગંભીર અસર પડવાની ભીતિ સર્જાઈ છે. Surendranagar જિલ્લો કપાસ ઉત્પાદનનું હબ ગણાય છે, જ્યાં સિત્તેર ટકા ખેડૂતો કપાસનું વાવેતર અને ઉત્પાદન કરે છે. આ નિર્ણયથી અમેરિકાથી આવતો કપાસ સ્થાનિક કપાસ કરતા સસ્તો પડશે, જેના કારણે સુરેન્દ્રનગરના ખેડૂતોના કપાસની ખરીદીમાં ઘટાડો થવાની શક્યતા છે. છેલ્લા બે વર્ષથી ખેડૂતોને કપાસના યોગ્ય ભાવ મળતા નથી અને હવે કસ્ટમ ડ્યુટી રદ થવાથી તેમની સમસ્યા વધુ ગંભીર બની છે. ખેડૂતો સામે હવે સવાલ ઊભો થાય છે કે તેમનો ઉત્પાદિત કપાસ કોણ ખરીદશે? આ પરિસ્થિતિએ ખેડૂતોને પાટું જેવી હાલતમાં મૂકી દીધા છે. સ્થાનિક ખેડૂતો અને વેપારીઓએ સરકારને આ નિર્ણય પર પુનઃ વિચાર કરવા અપીલ કરી છે, જેથી ખેડૂતોના હિતનું રક્ષણ થાય. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, ભારત સરકારે અમેરિકાથી આયાત થતા કાચા કપાસ પરની કસ્ટમ ડ્યુટી રદ કરતા સુરેન્દ્રનગરના ખેડૂતો પર સીધી અને ગંભીર અસર, શું વિગતો?
ખાસ કરીને Surendranagar જિલ્લો એ ગુજરાત રાજ્યમાં કપાસ ઉત્પાદનનું હબ ગણવામાં આવી રહ્યું છે. ત્યારે Surendranagar જિલ્લાના ખેડૂતો છે તે દર વર્ષે કપાસનું ઉત્પાદન કરતા હોય છે અને વેચાણ કરી અને સારી આવક પણ મેળવતા હોય છે. પરંતુ ચાલુ વર્ષે કેન્દ્ર સરકાર દ્વારા જે વિદેશથી આયાત થતા કપાસ ઉપર જે અગિયાર ટકા જેટલી કસ્ટમ ડ્યુટી લાગતી હતી તે રદ કરવા અંગેનો નિર્ણય કરવામાં આવ્યો છે. બેતાલીસ દિવસ સુધી જે જે કાંઈ કપાસની આયાત થશે તેના ઉપર એક પણ રૂપિયો છે તે કસ્ટમ ડ્યુટી નહીં લાગે તે પ્રકારનો નિર્ણય કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. જેથી Surendranagar જિલ્લાના ખેડૂતને સૌથી મોટું નુકસાન જશે, કારણ કે સમગ્ર ગુજરાત રાજ્યનો અંદાજિત સાઠ ટકા જેટલો કપાસ છે તે માત્ર Surendranagar જિલ્લો પકવે છે. ત્યારે ખેડૂતો આ કપાસ ક્યાં વેચવા જશે તેની સામે મોટો સવાલ છે, કારણ કે દર વર્ષે ખેડૂતો દ્વારા કપાસનું વાવેતર કરવામાં આવતું હોય છે. આ વર્ષે પણ Surendranagar જિલ્લાના ખેડૂતો દ્વારા પાંચ લાખ હેક્ટર જમીન ઉપર કપાસનું વાવેતર કર્યું છે. સારું ઉત્પાદન આવી શકે તેવી પરિસ્થિતિ છે, પરંતુ વિદેશથી આવતા કપાસના કારણે Surendranagar જિલ્લાના જે ઉત્પાદિત કપાસ છે તેની માંગમાં ઘટાડો થવાનો છે, જેને લઈને ખેડૂતોને પૂરતા ભાવ પણ નહીં મળે અને ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવશે. હાલમાં વઢવાણ તાલુકાના ખેડૂત છે, તેમની સાથે વાત કરશું. કપાસ ઉત્પાદનનું હબ ગણવામાં આવે છે, કસ્ટમ ડ્યુટી નાબૂદ કરવામાં આવી છે, અમેરિકા બાંગ્લાદેશના જે કપાસ છે તે ગુજરાતમાં ઘુસાડવામાં આવશે, કેવી પરિસ્થિતિ થશે?
મારું નામ ગોવિંદભાઈ મકનભાઈ પરમાર, વઢવાણના ખેડૂત છે. ખાસ કરીને જે નાણાં મંત્રાલયે જે કપાસ રૂ ઉપર જે આયાત ડ્યુટી જે હતી એ ઘટાડી, તેના કારણે વિદેશથી જે માલ કપાસને રૂ આવશે તેના કારણે ગુજરાતને, ખાસ કરીને Surendranagar જિલ્લાના જે કપાસ ઉત્પાદન કરતા ખેડૂતો છે છે તેનો માલ રહ્યો એ જે ભાવથી વેચાવો જોઈએ વેચાય છે નહીં. આની અસર મોટા મોટી આ ગુજરાતના અને Surendranagar જિલ્લાના ખેડૂતોને મોટું હબ ગણવામાં આવે છે Surendranagar, તો આ ખેડૂતોની ઉપર કપાસ ઉત્પાદન કરતા દરેક ખેડૂતોને મોટી અસર થશે. અને આના કારણે જે આયાત ડ્યુટી જે કરી છે, ઘટાડી છે, એના કારણે આપણો જે માલ Surendranagar જિલ્લાનો જે રહ્યો એ ખેડૂતોનો માલ ન વેચાય અને વિદેશથી મિલરો જે ખરીદી કરશે, આના કારણે ખેડૂતોને જે ભાવ મળવો જોઈએ મળશે નહીં અને મોટી નુકસાની આવશે.
ખાસ કરીને છેલ્લા બે વર્ષમાં વાત કરવામાં આવે તો કપાસના ભાવ નથી આવ્યા. હવે અમેરિકાથી કપાસ ભારતમાં આવશે, કાપડ ઉદ્યોગને ફાયદો છે પણ તમને નુકસાન છે. શું કહેશો આ સરકારના નિર્ણયથી?
જે નાણાં મંત્રાલયના સરકારે જે અઢાર ઓગસ્ટે જે નાણાં મંત્રાલયે નિર્ણય કર્યો કે આ કપાસ રૂ ઉપર આયાત ડ્યુટી ઘટાડી અને મિલરોને અને જીનવાળાને વિદેશથી માલ ખરીદવો હોય તો અગિયાર ટકા જે કસ્ટમ ડ્યુટી હતી એ ઘટાડી. આના કારણે જે Surendranagar ગુજરાતને આમ તો દેશને પૂરી નુકસાની જશે અને આના કારણે ખેડૂતોને જે ભાવ મળવો જોઈએ મળશે નહીં. અને એક તો હજુ આ અતિવૃષ્ટિના ઓલામાંથી કપાસનો ખર્ચો વધી ગયો, બિયારણનો ખર્ચો વધી ગયો, ખાતરનો વધી ગયો અને જે ઉત્પાદન કર્યું અને જે એનું વળતર મળવું જોઈએ મળે છે નહીં અને ભાવ અમારા જે માલ રહ્યો એ ખરીદાય છે નહીં અને વિદેશથી જે વેપારીઓ ખરીદશે એટલે અમારે મોટા મોટી આ નુકસાની આવવાની શક્યતા. આની માટે સરકારે વિચારવું જોઈએ.
ખાસ કરીને જે અમેરિકાથી કપાસ આયાત થશે ત્યારે Surendranagar જિલ્લાના ખેડૂતોના જે કપાસ ઉત્પાદન છે તેની માંગમાં ઘટાડો થશે તેવું ખેડૂતોનું કહેવું છે. નાણાં મંત્રાલય દ્વારા જે અગિયાર ટકા કસ્ટમ ડ્યુટી કપાસની આયાત ઉપર લગાવવામાં આવતી હતી તે બેતાલીસ દિવસ માટે રદ કરવામાં આવી છે. તેની અસર Surendranagar જિલ્લાના ખેડૂતોને સૌથી મોટી દેખાશે, કારણ કે કપાસ ઉત્પાદનનું Surendranagar જિલ્લો હબ ગણાય છે. સિત્તેર ટકા કપાસ છે તે Surendranagar જિલ્લો ગુજરાત રાજ્યનું ઉત્પાદન કરે છે. ત્યારે હાલના તબક્કામાં જે સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે તે પાછો ખેંચવાની માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. કાપડ અને મિલોને ફાયદા માટે સરકાર વિચારી રહી છે, સામે નાના ખેડૂતો વિશે પણ સરકાર વિચારે તે પ્રકારની માંગ Surendranagar જિલ્લાના ખેડૂતો દ્વારા હાલ કરવામાં આવી રહી છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી.